આપણા એક આલજો સરકારી રાયમલભાઈ પાડીવાળા આયા, વગાડો. ઓહો આયો, વગાડો,
હો વાહ સરકારી.
આયો મારો રાજો આયો.
હો બાપો જોગણી બાપો. ઓહો
રાજા ધીજરાજ આયા અને વેરાએ આવીશું ભાઈ. આપણા જયંતિભાઈ રાયમલભાઈ પાડીવાળાને માઈક આપજો, બધાને વધાવજો, જે જે આવે ને એ બધાને વધાવજો.
મહેમાનોને તો મન છે માં.
અને હા ટાઈગરો સારું સારું સારું. આપણા ભાઈ મારા ભાવ જો આ બાજુ આવો, એ બે આવો, જગ્યા કઈ બે જ જાઓ. આ રાકા તું આ બાજુ આય. સારું સારું. અને આપણા છે ભાઈ, આપણા છે ચો હેડો રાકા તું બેહી જા. અને ભાઈ હા લ્યો ચાલુ કરો ભાઈ.
અલ્યા શેરડીઓમાં ઉડરે ગલાલ, શેરડીઓમાં ઉડરે ગલાલ. એ શેરડીઓમાં ઉડરે ગલાલ, ઉવાર સદમાં ઉડરે ગલાલ. એ મારી જોગણી માન જેણી 17 સોયો મારા રાજ, જોગણી માન જેણી 17 સોયો, શેરડીઓમાં ઉડારે ગલાલ, કનુ ફુવારે ઉડરે ગલાલ ગલાલ. હો શેરડીઓમાં ઉડરે ગલાલ, શેરડીઓમાં ઉડરે ગલાલ. હા વારસોદ.
આ બાજુ આલજો ભાઈ, દરેક જગ્યાએ ધ્યાન આપજો ભાઈ.
અને હા, મારું પુંદરાહેન 8384. પણ ભાઈ, એક નોટ છે, એમાં 36 ગણવાનું, તો આ છોકરાના દરેકના દહકાના બદલું મારું નોમ જોગણી નહીં.
જય તારી માં, જય તારી માં,
સત્રીનો અકરો જોજો, સત્રી અને 22 0, આ 22 0 તમારા મઠ્ઠો છે.
વાડી,
36 નંબરની નોટ એ 22 0 જોજો, તો આ છોકરાના દહકા બદલવા. 22 દલુસી અઠ્ઠા છે ને, બે સ જીરો સ ને, તો દરેક જે મહેનત કરે છે ને લીલીવાડી માટે, એમના સિતારાના બદલી નાખું તો મારું નામ જોગણી નહીં.
જય તારી માં,
શક નહીં
જય.
સનભાઈ? પણ 36 બગડા 0 સન, તો સેવકોના નાવનારના દરેકના દહકાના બદલું તો મારું નામ માતા નહીં. લે ભાઈ અમારા.
દાડા સુખ ના જોયા એ જોગણી, દાડા દુઃખ ના જોયા. તન હંભાળી હંભાળી અમે ઘણું ઘણું રોયા માં. એ મારો ઉપરોણો લેવા એ મારી લીલી વાડીની જોગણી આઈ. અને ખાસ અમારા પુંદરાણથી અમારા રાકેશભાઈ બાદશાહ, એમનું ખાસ માન રાખીને આવું છું. એસી અમારા ભાઈનું ખાસ માન રાખીને મારી જોગણીમાં માટે ખાસ ગાવું છે ત્યારે. પહેલી વાર રવિવાર ભરવા જો તો કુકની આરે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે. પહેલી વાર રવિવાર ભરવા જો તો કુકની આરે, ભાડાના પૈસા જોગણી નતા મારી પાસે. આજ તો એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, ના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા. એ હાચો રે હંગાથ રે લીલી વાડી વાળી, એ હાચો રે હંગાથ રે મારી જોગણી વાળી, એ મારી જોગણી, મારી જોગણી, એ મા, એ મા,
હા ભુવાજી, જય હો.
બાપો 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 બાપો.
એ મારી Uvarsad ની જોગણી માં, એ મારી જોગણી માના ધોમે બધું એમનું સતરમાં. એ મારી જોગણી ના ધોમે બધું એમનું સતરમાં. એ મનુ સતર એમાં હોનાનું સતર, એ મનુ સતર એમાં હોનાનું સતર. એ Uvarsad ધોમે બધું એમનું સતરમાં. એ lilivadi ના ઓગણે બધું એમનું સતર. એ મારી જોગણી, એ માં, વાહ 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 વાહ, મારું પુંદરહણ, મારું પુંદરહણ, વાહ પુંદરહણ, વાહ
બાપો બાપો
વાહ, કમલેશભાઈ વાહ, કમલેશભાઈ વાહ, કમલેશભાઈ વાહ. હો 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 હો.
અને હું અઢારે આલમની જોગણી આવી હશે. અને ભાઈ એક સરકારી આલો, અજયભાઈ ચંડીસર પણ આયા છે, સરકારી આપો. અને કાજલબેન,
વાહ મારો વાઘ, વાહ મારો વાઘ, વાહ વાહ મારું ચંડી હે, મારું ચંડી હે, મારું ચંડી હે. આવો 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 આવો.
હા હા
એહો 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 એહો.
હા, એ જગ્યા
જય હો જય હો જય હો જય હો જય હો.
હા મારી. અને અમારા આજે એક ખાસ નમ્ર વિનંતી, આપણે આ નીચે વાળાનું ઊભું નહીં રહેવાનું.
હા, અને આપણા આ ખૂણાવાળા બેસી જાવ તો સારું. તમારું છે, તમારે વાપરવાનું છે, તમારા માટે જ મોજ કરવા જ દર રવિવાર રાખું છું સાઉન્ડ, બરાબર? હા, જો આજ આયા છોકરા, આજ તો મને એવા વાલા વાલા લાગ્યા ને, ખરેખર પેલું મનીરાજનું ગીત યાદ આવી ગયું. હા, પેન રસ્તો આવવા જવા વાળો રાખજો બેટા. અને ભા આગળ આવી જાય કે પૂછવાનું એ ચાલુ પણ રાકેશ ચોજ્યો. હા, કોઈ 955 હોય તો મને કહેજો, કોઈ હોય તો, ના હોય તો એમ કહેજો ખાલી ધૂણવા બેસી. પણ 955 સિતારા ના બદલી નાખું તો હું lilivadini જોગણી મટી જાઉં. આજ તો ગરીબી હશે પણ તાલેવન ના બનાવું તો મારું નામ માતા નહીં. અને જ્યારે તમે લીલીવાડી નોમના ધામ માટે મળી જાવ છો બધાએ, તો હું તમારી, હા મંટુભાઈ, તમારા દહકાના ના સિતારા બદલું તો મારું નામ જોગણી નહીં. જતા નહીં, જતા નહીં. અને થઈ જાય અજયભાઈ, રાયમલભાઈ, આ દરેક છોકરાને મોજ કરાવી દો.
ઘડી ગોટો મારજે માં, ઘડી ઘુમરો મારજે, ઘડી ગોટો મારજે માં, ઘડી ઘુમરો મારજે. એ લે રે લે શે લે શે લે શે લે રે રે શે લે રે શે. દિલના ધબકારે જોગણી આઠમા તેડે જોગણી, દિલના ધબકારે જોગણી આઠમા તેડે, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો. ઓ માયા માયા જોગણી તારી મજામાં ખજાના હોય, તારી મજામાં સજાના હોય, તારી મજામાં રવિવાર મંગળવાર પુણ્યમની રજાના હોય.
JAY LILIVADI વાળી.
મારું રુદિયાનું રતન, મારું હૈયાનો હાર, મારો દલડાનો દાતાર, મારી લીલીવાડી Uvarsad જોગણી આવજે રો.
વાહ Uvarsad, ઘડી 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 કોટો મારજે, ઘડી કોટો મારજે, ભૂલના પાછેડે માં આઠમા મોતેડે, ભૂલના પાછેડે માં આઠમા મોતેડે. એ મારી એ કનુ ભુવાની મારી ઉવાર સસવાળી, મારી કનુ ભુવાની મારી ઉવાર સસવાળી. ઘડી કોટો મારમાં, ઘડી કોટો મારજે. એ માં, એ માં, એ માં.
અને ભાઈ દરેક દીકરીઓથી મોડીને, ભાઈઓથી મોડીને અને મારા જવાણિયા ટાઈગરોથી મોડીને દરેકને મારા જોગણીના ભગવાન ખૂબ મજા કરી રહ્યા છે. અને મારા વધાવો આલવો તો હજુ હોલ 18 બન્યા છે. હા, પણ આયા છે દરેક છોકરોથી મોડીને, દુખિયારોથી મોડીને અને છોકરાઓ મોજ કરવા આવ્યા છે. બધાને જેવા આયા છો એવા મીકવાના આવું તો મારું નામ lilivadini jogani ના કહેવાય.
હલો, અમારા કાજલબેન ડોડિયા અને અમારા યોગેશ કુમારના આમંત્રણને માન આપીને મારે આવવાનું થયું છે.
પણ અમારા બેન,
અમારા બેન, અમારા મોટા બેનની ખાસ ફરમાઈશ હતી કે અજયભાઈ પધારે.
હા,
અને મારી ભાઈબંધની માતા માટે મારે આવવું પડ્યું છે સાહેબ. અમારા કમલેશભાઈ પુંદરાસણ અમારા ભાઈઓની ફરમાઈશ હતી એટલે આવવું પડ્યું છે. મારી જોગણી મને યાદ કરી ખબર કેવું ભાઈ.
અને
માજને જીન દુઃખ પડ્યો, દુઃખની દુઃખની વેરામાં તમે બાવડેથી બાવડો ચાલ્યો. કમલેશભાઈજીની આઠમી નવમી ના ભીરો દીવો, કાજલબેન રૂપિયો હોય તે દણાખી જગત આવો આવો કરન. દુઃખમાં કોડું ચાલે તો મારી uvarsadની જોગણી ચાલે.
મારી મારી કનુ ભવાની મારી ઓનલાઈન જોગણી બોલો ને. એ વગાડ મારી રાઠોડની જબરી ન જોરાવર જોગણી આઈ વગાડો. એ દૈતણ વાહ રાહુલભાઈ, વાહ રાહુલભાઈ, વાહ બીડજ, વાહ બીડજ, જય જોગણી, જય જોગણી, જય જોગણી, જય જોગણી. એમ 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 ગુણ વેડાનો ગુણ સમય બન્યો. એમાં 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 રે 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 રો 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 ro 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 ro. મારી ઉવારસદના ઝાડવાની મારી રાઠોડની જોગણી બોલો. મારી બુન દીકરીઓની મારી કુંવાસીના કુકવાની જોગણી બોલજે. કે જોગણી તારી ખીલાયેલી વાડીમાં કારા ભમરા ના પેહ. માં જોગણી તારી ખીલાયેલી વાડીમાં કારા ભમરા ના પેહની હોળવાળ રાખજે. તારા સેવકોનો કોઈ દાડો કડવો કોટો ના વાગે. આ લીલી વાડીના સેવકનો કોઈ દાડો કડવું બગાહું ના આવે એની હોળવાળ રાખજે. કમલેશભાઈ રાજા બનાવતો કાજલબેન આવા દેરો બનાવે. રોકમાંથી રાજા બનાવતો આવી લીલી વાડીની જોગણી રાજા બનાવ. કે રાયમલ ભાઈ કોઈને દુઃખમાં મળી, કોઈને સુખમાં મળી. કાજલ બુન રે રે ખરા તાકડે મલીની વેરા બદલઈ જી. આવજે આવજે મારા બુન દીકરીના કુંવાસીના ટવકા મારી લીલી વાડીની જોગણી આવજે.
માયાવો આવો માયાવો માં તમે આવો નરે મલી હોય તો મલી જોણજે કોઈ દાડો મારા કલું છે એ ભુવાના હુનાના બેલતી મારી લીલી વાડીની મારી કુવાર સદની જોગણી દુનિયા. હવા હવા.
અને આપણા મંદિરના ગેટ આગળ જે પણ મારા જોગણીના લાડકવાય ઊભા હોય બેસી જજો, કારણ એ દર્શન કરવાવાળાને તકલીફ પડે છે. દર રવિવારે આનું આ ના કહેવાનું હોય, મંદિર તમારું છે, આ દીવો તમારો છે, આ ધર્મની ધજા તમારી છે અને તમે શ્રદ્ધા લઈને આવ્યા છો તો દરેકનું કામ પૂરું થશે. પણ દરેકે જગ્યા લેવી અને જગ્યા લઈને બેહવું. પણ વેરાય મોન્ટુભાઈ, બિપિન, સિકે, રોનક અને મારા ગોમે ગોમથી આવેલા ટાઈગરોથી મોડીને દુખિયારોથી મોડીને હું જોગણી એક જ વધાવો આલું છું. અને જો તમારા સીતારામ જો દહકો ના બદલી નાખું તો મારું નામ જોગણી નહીં.
જય જય જોગણી.
પણ મારી બેન દીકરી વભરજી 18 લખવા નહીં, હોલ બનવા નહીં દેવા, 17 સભાઈ દરેકના સિતારા ના બદલું તો મારું નામ માતા નહીં. બાપુ બોલો. હા, અને દલપતસિંહ બોલો, કયું ગોમ? ઠાકોર છો, પટેલ છો? પટેલ છો, પણ મારા ભાઈની પાઘડીમાં, અમારા ભાઈની પાઘડીમાં પટેલ તું મેડી પૂછું છું એવું મને જોગણીને દેખાય છે. આ બાજુમાં અમારા રાયમલભાઈ છે, એમની ઓખમાં મને સતી માતા દેખાય છે. તોથી હેડી મારી દીકરી છે, એના ઓખમાં સિગોતર માતા દેખાય છે. સિગોતર કહું છું, હજુ તો હું ખોરું છું, તમે તો અહીં ખાલી બે જ છો બે પલોઠીએ. ના ના, ક્લિયર હું જ કરે. હા, ક્લિયર એટલે ખબર ના પડી, પણ ચોખવટ કરે. હું ઇંગ્લિશમાં આવડતું નહીં. પણ પેલો ફુગ્ગાવાળો રહ્યો ને, એવી એક દીકરીનું મરણ થયેલું, દીકરી મરણ થયેલું ખરું, જવાન જોત હતી અને કોઈના ઝઘડામાં મરી ગયેલી. અને અમારા દીકરાઓ આજ કહેવાનું ના હોય, આ ખૂણામાં બેસી જાઓ, મોજે લ્યો, હોભરોય ખરા ને આશીર્વાદે લેતા જાઓ અને હંગાત ચા પાણીને તૈન ખૂનિયારો સમોસો ખાતા જાઓ, પણ મોજ કરો. હા, બેસી જવાનું. ડાહ્યા છે કેમ દબાઈ ગયું મારું. પછી પટેલ મારા પાટીદાર છો એટલે એક વાત કરવી છે, પણ ભાઈ રાયમલભાઈ અને થઈ જાય કાજલબેન, અમારો છોકરો જબ્બર હાલ લઈને આવ્યો.
કે મના Uvarsad જોગણી લાડવાઈ ડાકલાની ઝેડી વાગે, કે કનુ ભુવાજીની માતા લાડવાઈ ડાકલાની ઝેડી વાગે છે. એ મના પ્રતાપ બાપાની, એ મારા કનુ ભુવાજીની, એ મના Uvarsad માતા લાડવાઈ ડાકલાની ઝેડી વાગે છે. એ ડાકલાની ઝેડી વાગે છે. આ મારું ગુડા,
જય જોગણી, જય જોગણી, જય જોગણી.
આ મારી જોગણી આઈ, એ આઈ. હા ભોણા, હા ભોણા, હા ભોણા, હા ભોણા. એ આઈ, એ આઈ, એ એ હમ ભાડી, હમ ભાડી, હમ ભાડી. ખમા.
ખાસ અમારો ભાઈઓની ફરમાઈશ છે મારી જોગણીને યાદ કરતા. ઝેર ના અમૃત કરી દીધા, જે દાડેથી માવતર તન કીધા. એટલા માટે ખાસ મારી જોગણી જે દાડથી બધા સેવકોએ મારી જોગણીને મા બાપ કીધું છે, એટલા માટે ખાસ ઝેરના અમૃત કરી દીધા, જે દાડેથી માવતર તન કીધા. અમે છો હતા ને છો લાઈ દીધા, એ જોગણી અમે છો ને છો આજ લાઈ દીધા.
એ રણુજે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર, રણુજે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર, મારી જોગણી આજ ચર્ચા ચારે કોર. એ રોમા ધણી Uvarsad વાગે ઘૂઘરા લીલીવાડી બોલે મોર, Uvarsad વાગે ઘૂઘરા લીલીવાડી બોલે મોર, મારી જોગણી તારી ચર્ચા ચારે કોર. એ જોગણી.
અને ભાઈ અમારા મેનાદ્રથી મેલાની એવી ફરમાઈશ છે કે આ બાર છોકરાઓ અંદર માતા નહીં, એટલે બાર ઓટલા માટે પહેલાં જ મારા 51,000 લખજો. અને આ પણ જે આ વર્ષે પુણેમાં જ જવાના છે કોઈને કોઈ. આ મેલા મેનાદ્રજ આવો ને આવો હરતો રહેજે, પણ મારું દબાઈ ગયું મેલા.